પાલીતાણા સતુઆબાબા વિદ્યા સંકુલના સ્થાપક અને પૂર્વ મહેસૂલ મંત્રી સ્વ દલસુખભાઈ ગોધાણીની પુણ્યતિથિએ પુષ્પાંજલિ અપાઈ હતી.
પાલીતાણા સતુઆબાબા વિદ્યા સંકુલના સ્થાપક પ્રમુખ અને ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ મંત્રી એવા સ્વ દલસુખદાદા ગોધાણીની ચૌદમી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અપાઈ. આ પ્રસંગે પંદરસો જેટલા બાળકોને ભોજન પણ અપાયું. સંસ્થાના વર્તમાન પ્રમુખ શ્રી ગિરીશભાઈ ગોધાણી, સામાજિક આગેવાન શ્રી ગણેશભાઈ રવાણીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી, તો જયરામભાઈ સાકડાસરિયા અને નાનુભાઈ ડાખરા દ્વારા શબ્દાંજલિ અપાઈ હતી. આ તકે વિશાળ સંખ્યામાં દલસુખદાદાના આત્મીયજનો અને સમાજ આગેવાનો હાજર રહ્યા હતા. સમગ્ર વ્યવસ્થા શાળાના અને કોલેજના જુદા જુદા વિભાગના આચાર્યો, શિક્ષકોએ તથા સ્ટાફ દ્વારા સુંદર રીતે નિભાવી હતી.
સ્થાપક પ્રમુખ આદરણીય દાદાની પુણ્યતિથિ નિમિત્તે આપણે સૌ એમને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આપણી વચ્ચે સંસ્થાના વર્તમાન પ્રમુખ આદરણીય ગિરીશભાઈ ઉપસ્થિત છે. ગણેશભાઈ રવાણી ગણેશભાઈ રવાણી જે બાજુમાં લોંચડા ગામના વતની છે, ત્યાંના સરપંચ હતા. સમાજમાં સમાજ સેવક તરીકે ખૂબ કામ કરી રહ્યા છે અને કરતા હતા અને દાદા સાથે પણ એમણે કામ કર્યું. એવા ગણેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. દાદા જે સંસ્થા ઊભી કરી છે, જેમાં એમનું લોહી રેડ્યું છે, એમના શ્રમથી, એમના પરસેવાથી એ સંસ્થાઓ આજે વટવૃક્ષ બની છે. એવી લોકભારતી જે સંસ્થા છે સણોસરા, એમાં પણ જયરામભાઈ જે આપણી વચ્ચે ઉપસ્થિત છે, જયરામભાઈ સાંકળાસરિયા, એ અભ્યાસ કરતા હતા અને દાદાની સહવાસમાં એમણે પણ એનું માર્ગદર્શન લીધું છે. એ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે અહીંયા ભેગા થયા છે એટલે સામાન્ય વાત એવી છે કે માણસોનો સ્વભાવ છે કે આપણા માટે જે કાંઈ કર્યું હોય એને બહુ ઝડપથી આપણે ભૂલી જતા હોય. અને આપણી કહેવત છે કે કાંટો કાઢ્યાનું પણ ગણ ન ભૂલવું. એટલે પશુ પક્ષી હોય એમાંય તે કંઈક વાર્તા એવી આવે છે કે સિંહને પગમાં કાંટો વાગ્યો હતો ને એક પગમાંથી કાંટો કાઢ્યો કોઈએ, તો સિંહે કાંટો કાઢ્યાનો ગણ ભૂલ્યો નહોતો ને એને જેણે કાંટો કાઢ્યો એની માટે એણે એનું જીવન સમર્પિત કર્યું, એવી એક વાર્તા છે. તો પશુઓમાં પણ એવો ગુણ હોય છે કે જેમના માટે કંઈક કર્યું હોય એને આપણે ભૂલતા ન હોય. તો આવડી મોટી સંસ્થા છે આ.
આ સંસ્થામાં આપણે અહીંયા બેસીને ખૂબ સારી રીતે ભણી શકીએ છીએ. અહીંયાથી ખૂબ બધા લોકો સ્નાતક થઈને સમાજમાં જુદી જુદી જગ્યાએ સન્માન મેળવવાના છે. તો એવી સંસ્થાનું જેણે સ્થાપના કરી, એમની જ્યારે પુણ્યતિથિ હોય ત્યારે એના યોગદાનને આપણે જો આપણી વચ્ચે એને યાદ ન કરીએ, એમના ઋણનું સમર્પણ ન કરીએ, તો આપણે ક્યાંક ને ક્યાંક કહેવાય ને કે નુગરા કહેવાય.
ગયો અને લાકડી સીધા હાલી નીકળ્યા. એ કે બાપુ તમારું ગામ પડ્યું. હાલતા હાલતા કાશી ગયા, જેને તમે અત્યારે વારાણસી બનારસ કહો છો, ત્યાં એને તપ કર્યું. તપ કર્યું ને એકદમ સિદ્ધ પુરુષ થયા અને એને અન્નક્ષેત્ર ચાલુ કર્યું. અન્નક્ષેત્ર એટલે ખબર ને, જે આવે એને ખાવા દેવાનું. જેમ તમે બગદાણા જાઓ છો ને એમ ખાવા દેવાનું. એ અન્નક્ષેત્રમાં શું આપતા હતા? રસોઈ પાકી નહીં, સાથવો આપતા હતા. સાથવો એટલે ચણાનો લોટ, ઘઉંનો લોટ અને ગોળ બધું મિશ્રણ કરીને રાખી મૂકે, જે આવે એને ખાવે. એ સાથવાના ઉત્તરની ભાષામાં સતુવા કહેવાય. સાથવાને ઉત્તરની ઉત્તર પ્રદેશની ભાષામાં સતુવા કહેવાય. એમાંથી એનું નામ પડી ગયું સતુવા બાપા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.